હે, ગાડી ઊભી રાખ, ગાડી ઊભી રાખ. આમ તો જો કેવડું મોટું ગામ છે. જેવું ગામ આપણે ગોતતા હતા એવું જ ગામ છે. આજ તો આ ગામમાં જઈને ત્રણ ચાર છોકરા ઉપાડ લેવા હે, પછી છોકરાની કિડની કાઢીને દુબઈ વેચી દેવાની, પછી તો પૈસા ને પૈસા છે. હે બાડિયા, એ છોકરાને હું લેવા બારું કાઢ્યું? તારું બાપ બધાને ખબર પડી જાય છે કે આપણે છોકરા પકડવા વાળા હેવી. અંતાર દે કાંઈ કા. હા, બાડિયાને કાંઈ ખબર જ નથી પડતી. આમ જો આગળ છોકરી રહીને ત્યાં પોલીસ વાળા ઊભા છે, તમે કાંઈ બોલતા નહીં, બધો જવાબ હું દઈ દઈશ. કે પોલીસ વાળાને નો ખબર પડે કે આપણે છોકરા પકડવા વાળા છે. કેમ કે મેં બાપુના લુગડા પહેર્યા છે ને. જવા દે ગાડી, જવા દે. ભગવાડ ભગવાડ કાંઈ કા.
બટા તું છે ને અહીં ઘડીક ઊભો રહીજે હો, હું આવું. તું છે ને અહીં ઘડીક ઊભો રે, હું બાથરૂમ જાતી આવું હો. અને આમ જો આઘો પાછો બીજે ક્યાંય ન જાતો, આઈ નાઈ રહીજે. એમ કે આ રસ્તે છે ને નકરા છોકરા પકડવા વાળા નીકળે છે, તને ઉપાડી જાશે અને કોક પકડે ને તો રાયડું નાખજે હો.
મારા દીકરા છોકરા પકડવા વાળા આજથી છોકરા પકડી અને દુબઈ જઈને વેચી નાખે છે. ગુજરાતમાંથી હમણે હમણે આઠસો છોકરા ગાયબ છે. હવે બહુ થઈ ગયું. હવે આ રોડે પાકી તપાસ કરવી પડશે. અહીંથી જ નીકળે છે અને મારા દીકરા નવા નવા વેશ બદલીને આવે, ઓળખાતાય નથી. સોટાથી હવે રોકવું પડશે. ઊભું રાખ, ઊભું રાખ.
બટા ઊભી રાખ, ઊભી રાખ ગાડી. રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ. શું હે આ બધું અહીંયા ઉપર કેમ બેઠા હો?
ઈ તો સાહેબ અંદર બેહું ને તો ગરમી થાય, વાહે બેહું તો રોદા બહુ આવે, એટલે અહીંયા પવન આવે ને એટલે બેઠા આવી.
શું ભર્યું ગાડીમાં?
ગાડીમાં કાંઈ નથી, આ ચાર પાંચ ભગત છે.
છોકરા હુતા હશે? કોના છોકરા હે?
આ ઈ છોકરા ભગત ના જ છે, ઈ રોદા બહુ આવે છે ને એટલે હુતા હે ઘડી.
એવું છે? આ બીજા કારા લુગડા વાળા કયા છે?
સાહેબ ઈ તો મારા શેલા હે.
તે શેલા કારા લુગડા પહેરે તે આવા પહેરો એવું કેમ?
સાહેબ ઈ તો એની મજા ઉપર જાય, એને મોજ આવે એટલે એવા એવા લુગડા પહેર્યા કારા.
એવું હે?
ગાડીમાં તો કઈ ભર્યું નથી. હવે હું કઈક બે નંબરનું ન કરતા ને
એ સાહેબ, એ શું બોલો છો તમે? અમે ભગત માણા, અમે એવું ન કરી બે નંબરનું.
બાપુ. અમે આ ચેકિંગમાં ઊભા છે, અમારે આ બધું પૂછવાની ફરજ હોય, તમારે જવાબ દેવાના હોય.
હા, એ તો સાહેબ હાસુ તમારું. હા સાહેબ, એ તો હાસુ.
હમણાં છોકરા પકડવા વાળા કેટલા આવે છે? તે વાંધો નહીં, હાલો. આ બાપુ આરે શું પૂછપરછ કરે? જાવ હાલો, જાવ હોય ક્યાં?
આમ મંદિરે દર્શન કરવા જ આવી છે.
હા તે નીકળો હાલો.
જવા દે બટા. રામ રામ સાહેબ.
અને આંભરો આગળ પુલ આવશે, અહીંયા આ હેઠે વહી જજો ને કે આ મોઢું રંગાઈ જાય છે.
હા સાહેબ, જવા દે બટા.
જાવ, ગાડી આખી ખાલી પડીને ઉપર ચડી ગયા હો.
રામ રામ.
રામ રામ જાવ. મારું બેટું એક વાત નો સમજાણી, બાપુના શેલાએ કારા લુગડા કેમ પહેર્યા હતા? ગડબડ તો છે, પણ કઈ માલ તો મળ્યો નહીં. હવે શું તપાસ કરી? વાંધો નહીં, હમણાં બીજી ગાડી આવશે, ચેક કરો. આપણું કામ જ ચેક કરવાનું છે.
મારા છોકરાને મૂકી દો, મૂકો મારા છોકરાને, એ મૂકી દો મારા છોકરાને, એ મૂકી દો, એ મૂકી દો, એ મૂકી દો મારા છોકરાને. આમ તો જો આ ઓલા બાપુ રહ્યા મારા છોકરાને ઉપાડી લઈ ગયા. હવે હું શું કરીશ? એક કામ કરું, બધા ગામનાને બોલાવું. એ ગામના એ બધા જલ્દી આવો, મારા છોકરાને લઈ ગયા.
અરે બાપ રે, અરે સાંભળો તો, આમ કોક હાથ પાડતું લાગે છે, લાગે છે એન પાસે કાંઈક થયું છે. હાલો તો ઘાય ઘા.
હાલો.
એ ગામના એ બધા જલ્દી આવો, ક્યાં છો?
હે સાંભળ તો, ગામમાં કંઈક થયું લાગે, કોક બોલાવે છે. હાલ તો.
એ ગામના એ બધા જલ્દી આવો, ક્યાં છો?
એ ગામના બધાય જલ્દી આવો.
આ લે લે, આ તો રાધા વહુ રોવે છે. અ રાધા વહુ, તમે શું કામ રોવો છો? શું થયું?
એ કંકુમાં હું કેવું મારે તમને,
અરે કયો તો ખબર પડશે ને.
રહ્યો હું તમને આખી વાત કરું. એમાં એવું છે ને, હું ને મારો છોકરો બે બહાર ગામ જતા હતા, તે વચ્ચે મને બાથરૂમ લાગી ને તે હું મારા છોકરાને એક્ટિવા પાસે ઊભો રાખી અને બાથરૂમ કરવા ગઈ, તે પાછી આવીને તે ઓલા છોટા હાથીવાળા બાપુ મારા છોકરાને ઉપાડીને લઈને વહી ગયા.
અરે બાપ રે, આવું બધું થઈ ગયું ને બાપુ તમારા છોકરાને ઉપાડી વહી ગયું.
હા હા
અરે બાપ રે, હવે આનું શું કરશું? આમ જોવો, હવે છે ને તમે રોવામાં ઉપાધિ કરો માં, હવે આનું કાંઈ ન કરાય. આગળ ચોકડીએ છે ને પોલીસ વાળા ઊભા છે, હાલો આપણે એમને જઈને કહી.
હાલો.
જવા દે જવા દે. ઓય ઓય ગાડી રોજ ગાડી રોજ, આપણો હડો આવી ગયો. હાલો એ, તમે બે આ છોકરાને હેઠે ઉતારો અને આ કુવાડો લઈ લો અને આની હેને કિડની કાઢો તમે. હે, અને તું ગાડી હેને આમ આગળ જવા દે, અહીંયા ઊભી રાખજે, અમે અહીંયા આવી છીએ. જવા દે.
ડ્રાઈવર ક્યાં ગયો? અહીં ક્યાં હાલ? તારી ગાડી હે? હું ગાડીમાં ભર્યું?
કાંઈ નહીં સાહેબ.
એ ચેક કરો ગાડી, ડેકી બેકી બધું ચેક કરો. ડેકીમાં છોકરા ભરી દે મારા દીકરા.
સાહેબ,
એટલે આ બધા શું આયા?
અરે સાહેબ ઇમરજન્સી કેસ છે,
શું ઇમરજન્સી કેસ છે? શું થયું?
હવે વાત કર.
એ સાહેબ ઉભા રહો, હું તમને આખી વાત કરું.
શું થયું ભાઈ? આખી વાત કર.
એમાં એવું છે ને, હું ને મારો છોકરો બે બહાર ગામ જતા હતા, તે વચ્ચે મને બાથરૂમ લાગી ને તે હું મારા છોકરાને એક્ટિવા પાસે ઊભો રાખી અને બાથરૂમ કરવા ગઈ, તે પાછી આવીને તે ઓલા છોટા હાથીવાળા બાપુ મારા છોકરાને ઉપાડીને લઈને વહી ગયા.
શું કીધું? સોટા હાથી વાળા બાપુ?
હા સાહેબ,
મારા દીકરા એ તો અહીંથી જ નીકળ્યા હતા. હારે કારા લુગડા વાળા હતા ને.
હા સાહેબ હતા.
મને ડાઉટ તો પૂરેપૂરો હતો, મારું હાસું પડ્યું. એની માને મને થયું એના છોકરા છે, પણ એ ઉપાડેલા હતા. હઈ સાજા ખાઈ નહીં નહીં ગયા હોય. એક કામ કરો, એ ગયા કે બાજુ?
સાહેબ આઈન પાસ ગયા આગળ.
તો એ ભાઈ નહીં જાય, એ ક્યાંક ગાડી ઊભી રાખી ને છોકરાની કિડની કાઢશે, ત્યાં પગી જાય આપણે. હાલો હાલો, ખાઈ ખા.
હે, છોકરાની કિડની નીકળી ગઈ તો કહેતા જ છો નહીં મને.
હા, બે ની કાઢ નાખી. યા બાડિયા લપમાં.
હાલો હવે સામાન પેક કરો, હવે દુબઈ જવું છે, કિડની વેચવા. હાલો.
હેઠીના બેહો, દુબઈ નથી જવાનું, હેઠીના બેહો. દુબઈ તો બહુ આઘું છે.
એમ દુબઈ ની ભાવે તો.
હમ
અરે બાપરે, આવવા મોડું થઈ ગયું. લ્યો, બે છોકરાની કિડની કાઢી લીધી.
મારો છોકરો, મારો છોકરો.
મને ખબર જ હતી કે મોડું થઈ જાય, થઈ ગયું. સાંજે જ આવે. એ દિયા વગર ના આવું. આ છોકરાની કિડની કાઢી લીધી. આગો રે, તો ઊભી નો થા. તું ઈ જ છો ને? મેં તને આ પૂછ્યું, ખોટા આશીમાં બેઠો હતો, ભાઈ આ શું હે બધું, હું કારા કામ કરેસ? તો કે ના, હું તો ભગવાનનો માણસ હોઉં, ભગત થાઉં. અને આ તારા શેલા, આ શેલા સાકુ વાળા શેલા નીકળે હે? બોરા બોરા, કેટલો પગાર આપે?
એક લાખ.
એક લાખ ખાતું તું એક ને એક છોકરાને મારી નાખે છે હે? કાંઈ ભગવાનનો ડર રાખ કાકા, જીવડા પડશે જીવતા. બેઠો બેસ. બીજો ક્યાં જોઈ લ્યો. આને તો ભગવાને ઓલરેડી સજા આપેલી જ છે, બાડો બનાવ્યો છે અને તોય પાછું આવું કામ કરે છે. એક આંખે તો કાકા ભારે છે તો હવે તો ઈ તો જો. અને આ બધું તમને આ કરાવે કાબો. આ તો બધા એક એક લાખ વાળા દાડિયા રાખે. તને કેટલા પૈસા મળે?
ત્રીસ લાખ.
ત્રીસ લાખ. ક્યાં વેચે?
દુબઈ.
અત્યારે લગી કેટલા છોકરાની કિડની કાઢી લીધી?
દોઢસો.
દોઢસો ના ઘરના ઓલા ઉડાડ નાખ્યા. હવે હું કરવું? મન મન મગજ હલી ગયો હરખાઈનો, હવે રહેવાતું નથી. ઓય, તમે ગામના આવો, તમે આવા નકલી બાબાજીને હું કામ ગામમાં કરવા દો? આ તમને અસલી લાગે. રહ્યો ઘડીક રહ્યો. એ આમ કરી તો આમ જોવો, આ લુગડા ક્યાં લાવ્યો?
ભાડે.
ભાડે લુગડા લઈ આવે ને આવું કરે છે. તમે આ અસલી બાબાજીને બદનામ કરો કાકા. તમારા લીધે ઓલા બિચારાજીને ભૂખ લાગી હોય એને કોઈ ખાવાનું ના આપતું, અને તમે ન ઓળખી શકો. તમારો કાંઈ વાંક નથી. હું હું પોતે નથી ઓળખી શક્યો. હું અહીંયા અહીંયા છોકરીએ જ ઊભો હતો, અહીંયા જ નીકળ્યા હતા આવડા. મારા દીકરા એવી એક્ટિંગ કરે કે આ હા, આ તો મોટા મહંત છે. તા તો મારા દીકરા આમ જોતો કેવા નીકળ્યા, એક ઠોકીને હમણે. હમણાં ગામના હવે થઈ ગયું થઈ ગયું, હવે ધ્યાન રાખજો. હલો એ હલો મેડમ, નીકળ. આને સજા હું આપી? એક કામ કરી, આની એક જ સજા, કાપીને કૂતરા નાખી દો.
સાહેબ, એવું ન કરતા, જેલમાં લઈ જાઉં.
ત્રણેયના કટકા કરીને કૂતરા નાખી દેવા છે. આ છોકરાને મારી નાખે એનું કાંઈ નહીં.
લઈ લો આમ તઈને કટકા કરવા. હાલો સાંભળો પબ્લિક, આને તો અમે કટકા કરી હમણાં મારી નાખશું, તમે યાદ રાખો. હવે નકલી બાબાજીને ગામમાં ન કરવા દો, નકર અત્યારે આ બૈરો હોય ને જેમ એમ તમે રોશો અને આ છોકરો પડ્યો ને એમ તમારું છોકરો પડ્યું હશે. એટલે જ આ વિડીયો બનાવ્યો હે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, આગળ મોકલી દો દસ જણાને, એટલે એને ખબર પડે કે આવા અત્યારે નીકળી ગયા છે. આશા બાપુ હોય એને ખાવાનું આપો, બધું આપો, પણ આવા ઢોંગીને ઓળખી જાઓ. આ કામ કરવાનું છે કે તું
સાહેબ કહું છું, અમારા જેવા ઢોંગી બાપુ તમારા ગામમાં આવે તો એને ઓળખો અને તરત પોલીસને ફોન કરી દો, ને તમારા છોકરા હારે આવું થાય છે.
હવે ઉભા રહ્યો ઘડીક ત્યાં. એ અને કાપવાના છે, ઓલા ફોન કરજો, સાકા બાકા ગોતી નાખે. હવે ઉપાધિ કરો આમ જો થવાનું તો થઈ ગયું, બરોબર? થોડાક દિન બધું હરખું આવી જશે, પછી પાછું મહેનત ચાલુ કરી દો કામ બામ બધું. હાલો, હજી તો નાની બાર છો, હજી વી વરાત થયા, હજી તો તંતર કાંઈ વાંધો નથી. હાલો હાલો એ.